પણ શરીરે ધર્યા લાલ પીતમ સુવાગા અને પછે રંગ ટેઢી ધર્યા શેષ પાગા, ઓયડા ઓયડ માથે ખુલા કેશ વાકા, જોતા નારિયું વારણા લીધ જાકા. અને કેડે કટારા ભેટ બાંધી કસીને, અને સોળે કળાએ તેજ જેવું શશીને, ભુજા ચતુરંગ જોરિયા જાન ભારી. નમો નમો શંખ ચક્ર ગદાધારી, બોલીએ દ્વારકાધીશ કી જય. અહીંયા પધારેલા બધા જ મહેમાનોનું શ્રી આહીર એજ્યુકેશન સમિતિ દ્વારા સૌને શ્રી કૃષ્ણ, જય દ્વારકા, નવા વર્ષના રામ રામ. આજ રોજ સંત સુરા અને વીરો અને સિંહોની ભૂમિ એવી પવિત્ર પાવન બારપટોળી ગામમાં શ્રી આહીર એજ્યુકેશન સમિતિ દ્વારા આયોજિત તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારોહ, વ્યક્તિ વિશેષ સન્માન સમારોહ અને જ્ઞાતિબંધુઓનો સ્નેહ મિલન એવા વિવિધ કાર્યક્રમોમાં ઉપસ્થિત જુદા જુદા ગામોમાંથી પધારેલા જ્ઞાતિબંધુઓ અને જ્ઞાતિ અગ્રણીઓનું આહિર એજ્યુકેશન સમિતિના સભ્યો અને મારા વાલા વિદ્યાર્થીઓ અને શિક્ષકો, વિદ્યાર્થી મિત્રો, શ્રી આહીર એજ્યુકેશન સમિતિ રાજુલા વતી હાર્દિક સ્વાગત કરું છું, વાદન કરું છું, અભિવાદન કરું છું. સાથે સાથે આપણી વચ્ચે ઉપસ્થિત વૃંદાવન બાગ રામપરાથી પૂજ્ય રાજેન્દ્રદાસ બાપુની ઉપસ્થિતિ છે, તો એમને વિનંતી કરીશ કે આપ આપણા કોઈ પણ કાર્યક્રમની શુભ કરતા પહેલા દીપ પ્રાગટ્ય, આપણા હિન્દુ ધર્મની એક માન્યતા છે કે દીપ પ્રાગટ્ય કરી અને કોઈ પણ કાર્યક્રમની શરૂઆત કરતા હોઈએ છીએ. તો પૂજ્ય બીજલ ભગત બાપુને, રાજેન્દ્ર બાપુને વિનંતી કરીશ કે આવો દીપ પ્રાગટ્ય માટે જોડાઓ અને સાથે સાથે દાતાઓ જે પણ છે એમને પણ વિનંતી કરીશ કે આવો દીપ પ્રાગટ્ય માટે જોડાઓ અને આપણા કાર્યક્રમની ટૂંક જ સમયની અંદર શરૂઆત કરવી છે. અને દીપ પ્રાગટ્ય પૂજ્ય રાજેન્દ્રદાસ બાપુ ઉપસ્થિત છે તો એક મને દોહો યાદ આવે. સંત બેઠા સદભાગી અને સમરણ શ્વાસો શ્વાસ, વણ બોલે વાસી લીએ એ બાપુ રાજેન્દ્રદાસ. એવા વૃંદાવન બાગ રામપરાથી પૂજ્ય બાપુની ઉપસ્થિતિ છે તો એમના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું. દીપ પ્રાગટ્ય માટે હરસુરભાઈ ભાણાભાઈ વાઘ વાંગધ્રા એમને વિનંતી કરીશ કે આપ પણ દીપ પ્રાગટ્ય માટે જોડાવ. ત્યારબાદ દુલાભાઈ ટકુભાઈ રામ નાના બારમણ એ પણ દીપ પ્રાગટ્યની અંદર જોડાય.
शुभं करोति नमोऽस्तु ते।
દીપ પ્રાગટ્ય કર્યા બાદ દીપ પ્રાગટ્ય પૂર્ણ થયું. બરણ કરણ યશ રણ શરણ અને વંદન યરુણ શરીર ચંગ ધરન બારણ હરણ શરણ જીન બે આપણી વચ્ચે દીકરી રજૂ કરવા જઈએ છે તો એના.